મિત્રો, આપણી હવાર પડી ગઈ છે. જય માતાજી, જય મા મહાદેવ. જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. એ તારે કઈ કેવું છે? અમે
નહીં, 11 વાગ્યાનો નાસ્તો કરે છે, હું 12 વાગ્યાનું શાક કરું છું.
तो मित्रों देखा, ये होती है व्लॉगर की लाइफ। पूरी रात भर मेहनत करो, पूरे दिन मेहनत करो, फिर મિત્રો અત્યારે વાગી ગયા છે 2 અને તમે જુઓ ખાલી નજારો જુઓ તમે. અત્યારે વરસાદ પણ પડી ગયો છે અત્યારે. ને આપણા બધા ભાઈઓ જો અહીંયા બધા આવી ગયા છે. એક અહીંયા હિંદોળા પર વાત કરે છે કૂતો તો, પછી અહીંયા જો એક તો આડા પડખે પડી ગયો છે, એક અહીંયા ઇન્સ્ટાગ્રામ જોવે છે ના વેબ સિરીઝ જોવે છે અહીંયા ત્રણે ત્રણ. આપણા બધા ભાઈઓ કામ ધંધે વળગી ગયા છે. માં જો બેઠા છે એમને. અહીંયા જો બધા ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે બધા જો તમે ખાલી. આ હા બ્યુટી મળવી હમણાં ઘડીક રહીને મિત્રો. હાલો તને મળવી ઘડીક રહીને. આજે ધોકાઈ લાવવાના છે બધા. જો તમે વાતાવરણ જોવો અત્યારનું વાતાવરણ, coolest beauty queen queen queen. हाँ हाँ, बारिश का मौसम है, क्या सुहाना दिन है, मजा आ गया, ब्यूटी।
લ્યો, ફાટી ગયો આખી તો.
करता है तू? चीटिंग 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 करता है तू।
એ
ફાટવા વાળી વસ્તુ નથી.
હે, તું અંદર ગંજી પહેરી લેજે, નકર તું તો સુસિયો લાગશો.
અહીંયા તો આખી ફેમિલી છે.
Hi brother, Like subscribe, ઠોકો ઠોકો.
hello.
હેલો ગાઈસ, આવી જાઓ મસ્ત મીઠા મીઠા પેંડા ખાવા.
તો મિત્રો, હા એક તો ફોનમાં વળગી છે ને એક જો ફોનમાં છે. આપણે જઈ રહ્યા છીએ દુકાન તરફ. આમ જો વરસાદ પડી ગયો છે, ભૂકા કાઢી ગયા વરસાદ હતો, સોયત્રા કાઢી ગયા. એટલે કેટલો વરસાદ પડ્યો?
બહુ વરસાદ ન પડો જો કે.
ભૂકા કેટલા ને મિત્રો. તો જોવો અહીંયા આખી સ્ક્વોડ ભેગી થઈ ગઈ છે. 1 વર્સિસ 1 કસ્ટમ કરવાના છે બધા.
હાલો લૂડો ખેલવા.
ના તો મિત્રો વરસાદ જો, વરસાદ, બારિશ હી બારિશ है, इतनी બારિશ કભી નહીં હુઈ બારિશ બારિશ. મિત્રો વધારેમાં વધારે ઇન્ટરેસ્ટ બેસી ગયો. આમ જોઈ લે તો લે ભાઈ,
ઈ વસ્તુનો વિડીયો બનાવ્યો.
ફર્સ્ટ ક્લાસ ફળું. હા જોઈ લે,
હાય, હવે હોઈ જવાનો ટાઈમ થઈ ગયો.
અહીંયા ધૂળ લાગી છે. Happy Diwali, happy Diwali.
જિંદગી સવાર દૂં મેં તો હું ઉઠતા રોબો Doraemon.
Good night.
હાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંના એન્ડ કરવી. મળશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મહાદેવ. ને કોમેન્ટમાં કહેજો બધાના ગામમાં કેટલો કેટલો વરસાદ પડે છે. અત્યારે ખૂબ વરસાદ પડે છે, તમને લગભગ અવાજ આવતો છે, પણ તોય તે કોમેન્ટ કરજો કોના ગામમાં કેટલો કેટલો વરસાદ પડે છે. હાલો, મળશું કાલે નવા વ્લોગ સાથે. બાય.